Happy birthday to you, happy birthday. Hello મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને ઘણા દિવસ પછી આપણે બ્લોગમાં કન્ટિન્યુ થયા છીએ અને આજે અમે મસ્ત મજાના આ મસ્ત મજાના પણ રેડી પણ થઈ ગયા છીએ.
ઘણા દિવસ કે અઠવાડિયું બે અઠવાડિયું.
અને આજે અમારે જવાનું છે મારી કઝિન સિસ્ટરની સગાઈમાં, તો જવાનું છે ત્યાં. મારા મમ્મી પણ થઈ ગયા છે રેડી. કોની સગાઈમાં જવાનું મમ્મી?
મારા ભાઈની છોકરીની.
અચ્છા, મારા મમ્મી ને ભાઈની છોકરી. મારો કેમેરો જે ચાખો હે મમ્મી લુઈ ગયો. તો ફાઇનલ મિત્રો, હવે અત્યારે અમે રસ્તામાં છીએ અને આવી ગયો હે રેલગાડીનો પાટો, નીચે વયો ગયો.
બે ફાટા એ જો ભૂખ વાગી.
રેલગાડી નથી આવી. રેલગાડી નથી આવી.
ઈ જોવી હતી ને તારે?
એકવાર આપણે અહીંથી નીકળ્યા હતા ને ત્યાં જોઈ
એવું વયો ગયો, નથી દેખાતો.
પાછો વહી ગયો પાટો. બે ફાટા હે આવવાના નથી જવાના.
ના દેખાય, દેખાડતો તારે દેખાય
માં હવે કઈ નથી દેખાતું ત્યાં.
ન દેખાય. હાલો, હવે થોડીક વારમાં તમે સગાઈ જ્યાં હે પાર્ટી પ્લોટમાં ત્યાં પહોંચી જઈશ. કેમ, બરાબર ને?
હવે સામે આવશે હમણાં.
સામે વયો ગયો, વયો ગયો.
લીલુંછમ ઘાસ જોઈએ.
મસ્ત મસ્ત જો બધું છે, ઘાસ છે વાવેલું.
ઘાસ.
આપણને થોડી ખબર હોય હું વાવેલું. આ તો ત્યાં જઈને મસ્ત નથી જોવો મારે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે છે ને લગ્નમાં નહીં, સોરી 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 સોરી, હગાઈમાં પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનું વ્યૂ છે અહીંયાથી. જો, એકદમ મસ્ત સરસ મજાનું વ્યૂ આવે છે. જો અહીંયા સ્ટેજ છે, ત્યાં ફોટા પડવા જવાનું છે. અમે તો અત્યારે ફોટોશૂટમાં લાગી ગયા. આવીને સીધા જ અમે ફોટોશૂટ કરવા લાગી ગયા હતા અને હજે ફોટોશૂટનું કાર્યક્રમ ચાલુ જ છે અને હજે ચાલુ જ રહે, કારણ કે અમારે સગાઈ જોવા જવાનું છે જે.
લીછો દાંત કાઢ.
હાલો, ત્યાં જઈને આવું તમને દેખાડી આવજો. આપણી જે બ્રાઇડ રહી ને એને દેખાડી દો. હાલ જલ્દી જલ્દી.
હાલો હાલો ભાગો.
બ્રાઇડના સીન તમને જરીક પર્સનલી દેખાડી દો. એ બ્રાઇડ જાય.
એ હાયલા જઈએ આપણે બહાર, આપણે બહાર ગયા.
ઓ બ્રાઇડલ ગ્રૂમ બે આવી રહી છે. બરોબર, પણ થાળી ભરીને ગોળ ન ખાવાનો હોય, થાળી ભરીને ન હોય, માપમાં માપમાં ખવાય. હા, આમ જો બધાય જીરીક જીરીક લે અને અમાર માનસી આખી થાળી લઈ લીધી છે. મારા હે ના બ્લોગ બની છે, બ્લોગ.
રીલ બનાવે. બ્લોગ બનાવે. બેસો બેસો બેસો
ના, તારા હાટું જ છે, ખાઈ જા.
એક થાળી એક ખાઈ જા ગોળ કઈ કા.
હા.
Happy birthday to you, happy birthday.
ચાલો ધ્યાન દો, ધ્યાન દો, ધ્યાન દો. આ કેક કપાઈ ગયો, કેક કપાઈ ગયો, આ કેક કપાઈ જાય.
મિત્રો, આ બધા અત્યારે કેકમાં ભૂખડ, એટલે એક નંબરના ભૂખડ. એ કેક આટલું આને શું કે અડધો તો ખાઈ ગઈ એમ.
ખાઈ ગઈ છે અડધો, અડધો ખવાઈ ગયો.
માં આટલી આવી રીતે હોય કઈક.
જો ઓલા ચોકલેટ ખાઈ જાય માંથી લઈને અને આ એક કેક.
આપણે હેપી બર્થડે માં આવ્યા હતા ને? હેપી બર્થડે કેમ ન બોલી લીધો?
તો તું કાનો બોલ બોલ.
આ મારા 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 હાલ બોલ, હેપી બર્થડે બોલ.
Happy birthday to you. Happy birthday.
હા, જો मुंह से लार टपक रही है. देखो गाइस, देखो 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 कैसे लोग रहते हैं यार यहाँ पर. ભૂખડ મને દે થોડોક.
લે લે લે. અને જાવ તો આમ તું તો આય અને આને
ફાઇનલી આપણે લાસ્ટ નહીં, જાઓ ફર્સ્ટ પીસ ખાઈ. તો ફાઇનલ મિત્રો, હવે આપણે થઈ ગયું છે મસ્ત મજાનું જમવાનું. માનસીબેન જમવા પીરસે અમસે પીરસશે, સોરી હું પીરસું. જો મારા મમ્મીએ, મામીએ, વાહ મારા ફઈએ અને વાહ મારા માસીએ, બધાએ હરખી.
કેટરસ વાળા અને મામા કેટરસ વાળા બધા. એ કેટરસ વાળા નથી, એ અમે મેચિંગ કર્યું છે.
હું નથી કહેતી, સાંભળ.
કેટરસ વાળા અમારે કેટરસ વાળી ભાઈ કેટરસ જ છે.
મેચિંગ કર્યું છે. ઓકે, વાહ પલુ, બહુ પલું બોલશે.
બલૂન લે બલૂન
બોલું બોલ.
ઠેલા મૂકી ને.
હા, કઈક તો બોલ કઈક.
Hello guys, hello guys, my name is Palvi.
આ કર, આ કર, કર કર, આ એક વાર કર, એક વાર. અહીંયા જોઈ લ્યો, આ મારી તૈયારી છે. અને આવી રીતે વહી હાવ નથી જોયા, નથી જોયા એને. સમજો
એક આખું નાખી દીધું.
આખું એક આમ તો નાખ દીધું એક જાંબુ.
હું નાખ દે તારે હમાઈ જાય.
મારે ખાવું જ નથી, મને જાંબુ જ ન ભાવે. પણ એને કીધું કે આ હોય છે એટલે હાલશે, એટલે દઈ દીધા. જમવા માંડો હાલો. હજી હાલ એક હજેક હજેક માનસી હજેક વયું જાહે.
લેવું ન કે બહેન નો ભાવે.
ના તું ખા. એ રીતે રિહાતા નહીં, વિડીયો લઈ લીધા. હવે બોલો કંઈક.
ઊભી પેલા સ્ટાર્ટ તો કરી, પેલા મને કે હું બોલું.
આ બ્લોગ એમાં સ્ક્રિપ્ટ ન હોય, એમાં ડાયરેક્ટ જ હોય બધી.
એમ કેમ ને બ્લોગમાં નથી લેતા એમ કે આરતી મામી.
માર મામી, હા મામી થઈ, મારે મામી જ થઈ, મને ખબર
તારે મામી જ થાય.
હા, આ અમારા ભાણી બેન છે ને કે અમને તો વિડીયોમાં લીધા જ નહીં, રહી રહીને આવ્યા.
છે. રહી રહીને આવ્યા એમને.
હા, રહી રહીને આવ્યા કે હાલો મામી હવે તમારો વિડીયો લો.
પણ એમ અમને થોડી ખબર હોય, અડધા અમને વિડીયોમાં આવું ગમે ને અડધા અમને ન ગમે, એટલે અમે અમારો વિડીયો લઈ જીકીએ એને.
અમને તને ખબર હે પ્રોફેશનલ છીએ અમે.
અમે થોડાક પ્રોફેશનલ છીએ એટલે પછી બધું તો
એમ નહીં, અમે પ્રોફેશનલ છીએ, અમને કોઈ દી ના જ ન હોય.
યા તો વાંધો નહીં.
હવે આજ પછી ક્યારે અમને ન ભૂલતા.
ઓકે, ન ભૂલાય ચોક્કસ, પાક્કું તમને નહીં ભૂલી. હવે અમારા વિડીયોમાં તમે આવશો, હવે જોઈ લઈ જઈએ.
એ ઓની પાસે છે જો.
તો ફાઇનલી મિત્રો, જો મારા મમ્મીના ફોનમાં બ્લોગ શૂટ કરવો પડે, કેમેરા ક્વોલિટી થોડીક બગડી ગયેલી હશે, કારણ કે મારા ફોનમાં હે ને મેમરી થઈ ગઈ એકદમ ફૂલ. અને હવે જઈએ ઘર તરફ. ફાઇનલી જો બધા ફોટોશૂટ બહુ બધા કરી લીધા બધાએ, ઉતરે હે વિડીયો, પણ હે ને ક્વોલિટી થોડીક ડાઉન આવે છે, ડાઉન વિડીયો થોડોક આવે છે, એડજસ્ટ કરી લેજો.
ઉતરે જોજે, એમાં મેમરી ફૂલ.
હવે જઈએ ઘર તરફ. ફોટાની હદ પાર એટલા ફોટા પાડ્યા છે ને તો એ હું મારી ઇન્સ્ટા સ્ટોરી જોઈ લેજો, એમાં આવી ગયા છે. અને આમાં થોડાક એડ કરી દઈશ, જોઈ લેજો, સ્ટોરી જોઈ લેજો તમે જેને જોવા હોય, બાકી ફોટા નહીં આવે. ઓકે હાલો, હવે તો બધા કોઈ હે નહીં, ખાલી થઈ ગયું બધું.
હાલો.
તો ફાઇનલી મિત્રો, અમે સગાઈમાં ગયા હતા બપોર પહેલાંના, અત્યારે આવતા રહીએ ઘરે. ને તમને બધાને તો ખબર જ છે કે આજે છે રવિવાર, એટલે અમારે શૂટિંગનો ડે હોય, એટલે શૂટ કરવાના છે કોમેડી વિડીયો. ઓલમોસ્ટ થકાઈ ગયું હતું આજે હાવ એટલે હાવ, બટ તોય વિડીયો શૂટ કરવાના છે. અમારે નીંબુબેન જો કર એકવાર એકવાર. અત્યારે તમને બધાને ખબર હોય તો અત્યારે હે ને ગીબલી ઇમોજ એવું કંઈક હે અત્યારે ટ્રેન્ડ હાલે ઇન્સ્ટાગ્રામમાં ફોટાઝને, એટલે કે ઈવડે ઇમોજીમાં હે ને ટ્રાન્સફર કરવાના, એટલે કે કાર્ટૂન જેવા આપણા ફોટા થઈ જાય. એ બધાને ખબર જ હશે ઇન્સ્ટાગ્રામમાં જેટલા હશે ને બધાને. તો એવું મોઢું અમારે હે ને ઇમોજી કરવાની જરૂર નથી. અમારે ડિમ્પુબેનનું મોઢું એમનામ એવું જ છે, આમ જોતા કરતા લાગે ને એ ગીબલી ઇમોજી.
માટલું ના તો ગમે તે આવે.
હા લો તક. તો માનસીબેન રોકાઈ ગયા અમારા ઘરે.
રતત્રી તું રતત્રી રતત્રી.
બોલ બોલ, શું હે બોલ.
મામી
ઈ જ કરતા આવડે તને. અને કાલે અમારે એક બહુ સ્પેશિયલ જગ્યાએ જવાનું છે, એટલે માનસીબેનને કીધું કે તમે હાલો, તમે ભેગા ભેગા આપણે રખડી આવી બધી. તો એટલે એ રોકાણા છે. હવે એકાદ બે દી રોકાશે કેમ?
કઈ દીધું, કઈ દીધું,
મંગળવાર ઘરે પાછા.
મંગળવાર ઘર પાછા. તો હાલો હવે અત્યારે કોમેડી વિડીયો શૂટ કરવા માંડીને પછી મળી. અત્યારે 6:30 જેવું તો થઈ ગયું છે.
ડુંગર ચડવાના હે.